પણ 80 વર્ષની માં ઘરે હોય ને એમ કે તમે બધા જાઓ, મારે નથી આવવું, તો બાપુ ડેલાને તાળું મારો કે માં છે ને ભલે ઊભી ન થઈ કે એની કોક આવશે ને તો રાયડું પાડશે ને તો પાડોશીમાંથી આવશે. બાપુ જીવતા નરને મહાપુરુષો એટલે કહે છે કે જાગતા નરને સેવો. આવા કોક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જશે, જીવનના કંઈક સવાલના જવાબ મળી જાય. મંદિર છે, મૂર્તિ છે, ખોટી છે એવી મારી વાત નથી, પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંતની પાસે જાઓ ને એટલે સંત એમ કે બટા બે દી અહીં રોકા, એ કાળનો વિહામો થઈ જાય ને તમારે બાપુ કાળ વિયો જાય. મંદિરમાં તમે જી આવે ને પછી મૂર્તિને આમે એમ કહો કે મારી વહુ કંદડે છે છોકરા કંદડે છે, હું આજ મરવા જાઉં છું, તો એમ કહેવાનો બે દી રોકાય. એટલે કહે છે બાપુ જાગતા નરને કંઈક સેવજો. ભૂખ્યો માણા આવે, હું તો આ અનકોટ પૂરે ને અનકોટ, મને એમ થાય કે આ ભગવાન જેથી ખાવાનું ચાલુ કરે તે પછી જો અનકોટ જો કોઈ પૂરત મને કહેજો. ઝોપડામાં રહે છે ઈવડા એમને કોઈ દેખાતું નથી, ઓલો નથી ખાતો અહીંયા તમે અહીંથી ને ઓલા બેનો બેઠા અહીંયા હોય લાઈન કરી હોય. અમારે તો આટલી વાનગી હતી પણ એમાંથી ખાધી કોઈ એક જલેબીનું ઘૂંસડું જેથી ઓછું થાય અને જો કોઈ અનકોટ પૂરત મને કહેજો. તો ઓલા ખાવ ખાવ કરે છે એને દ્યો ને ભાઈ આને કાંઈ. અને આ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું કીડીથી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવડાવવાના હતા ભલામણા. ઓલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને, શ્રાવણ મહિનામાં તમે જુઓ ને ભોળાનાથ બધા શોખે ચોખ્ખું દૂધ લાવીને આમ, હું તો અહીંયા અમારે અહીંયા મંદિર છે ને અહીંયા બાપુ, મેં બાપુ આમ આ દૂધ બધું જાય છે ક્યાં? એ મને કે ગટરમાં. તમે ભોળાનાથ કાંઈ તમને કહેતો નથી. ઝૂંપડામાં કોક રહે છે બિચારા, અહીંયા કોક નાના બાળકો હોય, અહીંયાની માયું બાપુ દીકરા જન્મતી હોય, એને ભલે હું એવું કહું છું ભોળાનાથને દૂધ ચડાવાતું હશે, હું મારી એવી ના નથી, પણ તમે 1 લીટર દૂધ લઈ ગયા હોય અને એક એની ઉપર ટીપું પાડી દો અને પછી ઝૂંપડામાં કોકને દઈ આવો ને ગરીબ માણાના છોકરા ખાય તો તમને નથી લાગતું કે ભોળોનાથ તમારું આ લિસ્ટમાં લખી લે? નથી લાગતું? એ હુજતું જ નથી. મને એમ થાય કે આમ તમે જુઓ ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહાટી બોલાવે, ગટર જતી હોય ચોખે ચોખ્ખું દૂધ આપણને. હું તો એમ તો ઓહો હો ભક્તિ ફાટી નીકળી છે. આમ તો જો ખોટું છે એવી મારી વાત નથી, જે કરતા હોય કરજો, પણ મને આમ અંદરથી એવું લાગે કે કંઈક આમાં આ અત્યારે તમે જુઓ કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને આમ એવું નથી લાગતું કે આખી દુનિયા તમને કોઈ વૈરાગમાં ફાટી જાય. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ થાય છે તો પછી આ બગાડ કાં નથી અટકતો? બગાડ અટકો કે આ ખૂન ને મારામારી ને લૂંટ ફાટ ને આ શેડતી કરવાની, બેનું દીકરી ઉપાડી જવાની, આમાંથી કાંઈ ઘટ્યું હોય તો મને કયો. આ એટલું તો આપણા ગઢા કરીએ નહોતા શકતા.
તો આ ખોટું છે એવું આપણે નથી કહેતા. લાખો રૂપિયાના માણા દાન આપે, પાંચ પાંચ ગામ બાપુ ભેગા ધુમાડા બંધ જમતા હોય, તો આ બગાડ નો અટકે હારું કમાલ નથી. કંઈક હું ધોરણ થતું એવું નથી લાગતું મારી? પણ કેવું કોને? ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાઢિયા તાવને ટાઢા એટલું માલિકોરથી આવે. આ સમજાય એવું નથી, અને સમજાઈ ગયું છે ને એનું કામ થઈ ગયું છે એમ સમજવું એવી બાપુ હેલી વાતે નથી. એક ઓલા ગણપતિની એક સાખી કહે ને, ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર, દિવસે સમરે વેપારી વાણિયા, રાતે સમરે ચોર. મેં અમારા બાપુને એક અહીંયા બાપુ છે એમને કીધું હતું, મેં બાપુ આ ગણપતિને મોરને શું હગું થાય? ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર, તમે બધા સાંભળી છે સાખી. મેં કીધું મોરને ગણપતિને શું હગું થાય? આમાં મોર જ સમરે છે, બીજા કાગડા ને કોયલું ને કબૂતરા ને એ નથી સમરતાનું કારણ. મને કે તમે દરબાર ગાંડા વેડા કરો છો. એ કે મેં કીધું પણ આ બધા નથી કહેતા. મને કે બધા ડફોળ છે ને તમે ડફોળ જ છો. એ કે વાણી છે ને શુદ્ધ હોવી જોઈએ, વાણીની તમને ખબર હોવી જોઈએ કે વાણી શું કહેવા માગે છે. એ કે એમ નથી, પણ એમ છે કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. 33 કરોડ દેવ છે ને એમાંથી તારા દીકરાને માં અમે પેલા સમરીએ, મોર સમરીએ એમ છે. અત્યારે બધા કહે છે ગણપતિને સમરે મોર, ગણપતિને સમરે મોર. મેં ભલે સમરે ઈ બે ભેલા ભલે ઉડી જતા. વાણીની જ મારામારી. આપણે જો તમે કબીર બાપુની વાણી હોય ને એમાં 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 નામાસણમાં આવે, કહે તો કબીર સુનો ભાઈ સાધુ. અમારા ગુરુ મહારાજ ના પડતા હતા કે આમ છે જ નહીં, શબ્દની જ મારામારી છે. શબ્દની ચોંટ લાગી જાય ને બાપુ, એ દુનિયા છોડીને સાધુ બની જાય. કબીર અમારા ગુરુ મહારાજ કહેતા કે કહે તો કબીર સુનો ભાઈ સાધુ એમ નથી. કબીર એમ કે છે કે કહે તો કબીર સુનો ઓર સાધુ, હું જે કહું ને એ સુનો, સાંભળો અને એની સાધના કરો. હું જે કહું છું આ વાણી છે ને એની સાધના કરો તો તમને આની ખબર પડે. એ કે સાધુ પાસેથી તો મેં વાણી શીખી છે ને હું એમ કહું કે હું બોલું સાધુ તમે સાંભળો, પણ જ્યાં તમે સાંભળો એ સાંભળજો. બધા એ જ કહે છે કહે તો કબીર સુનો ભાઈ સાધુ, કહે તો કબીર સુનો ભાઈ સાધુ, બધું આમ જ હાલ્યું છે. એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગનો કરીએ નીસનો, તો એક ભાઈ પૈસા મીડ્યા નાખો. એક ગામનો ભાઈ બંધ હતો ને મારી પડખે બેઠો હતો, મને કે દરબાર આ કોઈ પૈસા નાખે નહીં પણ નાખે છે. મેં ભાઈ બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ, આપણે કઈ ગાવું નથી. એ કે ના ના એવું નથી, તમ તાર તમે ગાઓ. હું તો ગાતો હતો, પછી વળી ઘડીક ફરીને આવ્યો પૈસા નાખવા. પછી અમે આમ બહાર ગયા ને રાઉન્ડ પૂરો થયો એટલે ભાઈ આવ્યો અમારી વાય વાય. તો ઓલા ભાઈએ પૂછ્યું કે તું કોઈ દી પૈસા નાખ ને કેમ પૈસા નાખતો હતો? એ કે નાખું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યો દેતા હતા મને મોજ આવી કે પૈસા તેમાં નાખતો.
એટલે મેં કીધું ભાઈ હું ગાડ્યું બાડ્યું કાંઈ નથી બોલ્યો. મેં કીધું અરે કે બોલતા હતા મને ખબર છે નહીં. એટલે પણ મેં કીધું કંઈક મને સમજાય તો ખરો, મેં ક્યાં ગાળ બોલ્યો? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગ નો કરીએ નીચનો, નોખા પાડ તું વહાં બીજાના ભંગવી નાખીશ. હવે સમજાય નહીં તો બાપુ ડખા ન ઉભા થાય. અને આમ જ આયલું છે સાચું. બુદ્ધિનો વિષય જ નથી આ, બુદ્ધિ વિજ્ઞાનનો પૈસાનો વિષય જ નથી આ તો બાપુ છે ને માણાની સવારામ બાપાએ કીધું આ દેહની દશા મટે ને પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ બધા હો ને નાચ ચાલીને બેઠા આમ કરી નાખું તેમ કે કોઈને કોઈથી કઈ નથી થયું નથી. પછી ઓલા ઘણા એમ કે અરે મારી નાખું જેલ તો મળદ હાટું છે. એ મારી પાસે જી આવ્યા એને પૂછો. એક બે મારા ભાઈબંધ છે ને માલકોરથી આવ્યા છે, મને કે દરબાર આમ જો જે કે એને કરજો પણ બાકી આ ધંધો ન કરતા. મેં કીધું તમે તમને કહેતા હતા, અમે પેલા ખેલ કર્યા હતા. માલપા જીયા એને પૂછો તો ખબર પડે ભાઈ. અહીંયા કઈ આપણા હા હારા નથી કે રોજ આપણને ખાટલો ને ગોદડું પાથરી દે. અહીંયા મોટા મોટી સજા માકડની ને મસરની જ છે. હારા હારા રબડ જેવા થઈને નીકળે માલપાથી. કરવાના ધંધા કરાય, ન કરવાના ન કરાય રામ. એટલા માટે મહાપુરુષો એક દાસી જીવનની એક વાણી લઈને પછી મારી વાણીને વિરામ આપું. તમે બધા જો કે આપણે આનંદ કરવાનો છે. હજી એક ધરતીકપ આવવાનો છે, ધરતીકપ લાવવો છે આજ. દાસી જીવણ બાપુ ભીમ સાહેબ એમના ગુરુ 18મા ગુરુ મળ્યા ને બાપુ ભ્રમણા ભાંગી. કારણ કે ભીમ સાહેબ બાપુ જેવો તેવો મહાપુરુષ નહીં, પણ છતાંય ભીમ મળ્યા ને 18મા ગુરુ હતા ને પછી બાપુ 18 ગુરુ કર્યા ને તારે બાપુ એનું જ્ઞાન ટોચે હોવા છતાંય કાંઈક ઘટતું હતું. અને એ ભીમ સાહેબ મળ્યા ને બાપુ પછી એને ભ્રમણા ભાંગી કે વાહ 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 મારો ગુરુ વાહ. એટલે દાસી જીવણ એની વાણીમાં કહે છે, શું કહે છે?